હેલો મિત્રો, મહાદેવ મહાદેવને સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયો. અને ભાઈ અટાણા વાગવામાં થઈ ગયા સાડા નવ ને સાડા નવમાં આપણે પાંચ નાહી ધોઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા ને ક્યાંય જવાનું તો છે નહીં, પણ આજ એવું લાગતું હતું કે હવાના પહેલાં વહેલા નાહી લઈએ. એ નાહી લીધો ને હાઈટા માઠામાં વહી ગયા, એટલે હવે કંઈ આપણે કોઈ જાતનો તહેવાર હમણાં છે નહીં. મેરા છે પણ મેરામાં હજી વાર છે. અને હાઈટા માઠામાં ક્યાંય રખડવા ગયા નથી, કેમ કે વરસાદ જ એટલો ચાલુ હતો ને કે ક્યાંય જવાનું નહીં. આજ હજી માન એક વરાપ નીકળી, એટલે જો આપણું ટ્રેક્ટર અટાણે ઢાંકી ગયેલ પડ્યું છે વરાપને આ વરસાદને લીધે. એમાં આમ હુયા હતા ને ટ્રેક્ટરમાં તલપત્રી નાખી દીધી. હજી તો એમ વાદળા દેખાય જવું, હજી આજનું નક્કી નથી વરસાદનું શું થાય. તો અટાણે આપણે બીજું તો કંઈ કરવાનું હતું નહીં, ખાલી એક આપણે બેનને મેળવા જવાની હતી મેખડી, તો હાલે ત્યાં મેળી આવીએ ને વરસાદનું આડો આવે તો સારું, બાકી જો વરસાદ આવ્યો તો પાછા પલટશું હું, એના કરતાં ભગવાન કરે ન આવે તો સારું. ચાલો એને મેળી આવીએ પહેલાં. તો ભાઈ બેનને મેલીને આવી ગયા પાછા ઘેરે ને વાગવામાં થઈ ગયા અગિયાર ને આપણા ભરતું બાંધી ગયેલા હતા અંદરથી કાઢ લઈએ અટાણે, કેમ કે વરસાદ જેવું હજી કંઈ છે નહીં વાતાવરણ છે, પણ એવું હેરખું જો વાદળા દેખાય પણ ભરતું કાઢી લઈએ. એ ભરતું કાઢીને લાંબા બાંધી દઈએ, કેમ કે આપણે સારો નાખવાની ઉપાધિ નહીં ને ખોટે ખોટી. હાલો હાલો ગટિયા, હા ખોપરો લઈ જાઉં હો આગળ. હાલે ગટિયા, this is આપણા ગટિયા. બહાર નીકળીને એની આમ જન્નત જેવું ફીલ થાય, કેમ કે આને અંદરમાં જતા અહીં વરસાદ હતો, અટાણે કંઈ છે નહીં, તો સીધો શરૂઆત માંડ્યો. હાલ કઈ માટી બંધાઈ ગયા છે, કોયલો વાં બાંધ્યો ને એકને અહીંયા બાંધ્યો ને આને તો અહીંયા ટ્રેક્ટર બાંધી દીધો, એ ક્યાંય જાય જ નહીં. ને હાલો હવે આપણે જાય ગામમાં, કેમ કે ફોઈના છોકરાનો ફોન આવ્યો હતો કે પાણી જોવા જવા, સાંજના વરસાદ એટલો વર્યો ને કે પાણી જોરદાર નદીમાં આવ્યું, તો હાલો એ પાણી જોતા આવીએ અને એક બેંકનું કામ છે તો એ પતાવતા આવીએ. પછી આવીને જવાનું છે દોસ્તાર મેરે, કેમ કે ત્યાં કરવાનું છે આપણે ગાડીનું સેન ટાઈટ, કેમ કે બહુ સેન ઢીલું છે એનું બહુ. તો ગામમાં જતા આવીએ કોઈના છોકરાને લઈ, પછી જાય પહેલાં પાણી જોતા આવીએ, પછી બેંકનું કામ કરીશું. ચોપડીનું બધી ભેગું છે આપણે. મોટે ઉપાડે ઉપડ્યા હતા નદી જોવા, ને નદીની મોરે અહીંયા ગામમાં ન જવાનું. તો ઓલો ભાઈ હાલીને આવે, એની વાત જોઈને ઊભા, ગાડી બંધ પડી ગઈ, માન બહાર કાઢી, બહાર આવીને આપણે ઊભા બિલોરાને ઉપડી તો કઈ વાંધો નથી, પણ માટી બહાર આવે તો હાલીને ધીરે ધીરે. એટલે નદી જોવા પુગાણું ને હવે પછી ઘેર જઈ ખાઈ પી ફર્સ્ટ ક્લાસ ને એક પ્રોગ્રામ છે ત્યાં જતા આવીએ. થાય કે નહીં પહેલાં જોઈએ, એક પ્રોગ્રામ છે ત્યાં જવાનું છે તો આંટો માર લે હું અહીંયા. બહાર નીકળ્યો ધીરે ધીરે, અડધી કલાક કરી અહીંયા ભૂગવામાં અહીંયા ઈમડું પાણી બહુ છે, અહીંયા તો ઓછું છે. ચાલ બેઠ જા.
ગાડીઓ ફૂલ રેસમાં જાય ને આપણી માન બહાર નીકળી. હા, ખાઈ લે હું. હા, ખાઈ લે હું એમ કહું.
હોય હા, ખાવું ને ભૂખ્યા છે, પછી ગણપતિ જોવા જવું આપણે.
ગણપતિ જોવા જાઓ.
જય શ્રી ગણેશાય નમઃ.
જય શ્રી ગણેશાય નમઃ. ચાલો પેલા ખાઈ લે. ઉગી ગયા માંગરોળ. હા, માંગરોળ નહીં, પોરબંદર. આખા ગણપતિ જોવા જાય. હમ નાના મોટા ગણપતિ હામ ટાકી છે. આમાં કલર બાકી લાગે છે. હા, જોઈને પાછા નીકળી ગયા બહાર ફટાફટ. પાછા બીજું ગોતીએ હવે. નહીં, અહીંયા કોઈ છે નહીં. આ ગણપતિ છે. થર્મોકોલ બનતા, થર્મોકોલ બનતા. હમ અંદર એનો ગયા સીધા બહાર આવી ગયા પાછા બીજી દુકાનમાં. અહીંયા હજી બાકી છે કલરમાં થોડું. આ બાજુ કલર થઈ ગયો લાગે. કઈ કઈ નાગ બાપા વાળી ક્યાં ભાવિનીને ગમતું તો નહીં? હા, નહીં કા, આ તો હાથી વાળી લાગે. કશ્યપ, દુર્લભ કશ્યપ. બ્યાસી દુકાનમાં આવ્યો તો ત્યાં પાછા ગયા. હું ગમે તને. હમ આવરમાં
સાદી આમ આ બધી વસ્તુ આવે ને તો દેખાય કે ના વસ્તુ છે.
આ ગણપતિ નાના છે, એક નંબર છે. શણગારી એક એક નંબર છે.
આમાં મેં રેડિયમ માર્યો તો આજે ખેલા, કેમ ખબર હે કે રેડિયમ છે ને જેમ લાઈટ બદલે ને એમ અલગ બદલે, આ એવી રીતે કલર માર્યો.
બેઠેલ છે. આ ઝૂલાવાળો,
તમારા હાથે બનાવી દે આ વસ્તુ.
ઝૂલાવાળો કેમ છે? નાના ગણપતિ છે, એક નંબર. પાઘડી ને તો શણગારી ગયેલ એક નંબર છે. અહીંયા આખા ગણપતિ, નાના ગણપતિ છે, એક નંબર છે. આપણે કોઈ મોટા, ચાર ફૂટથી મોટા. તો જોઈએ કયો સારો લાગે આખા માંથી ગમે કારવે પછી. હા, ફોટાશૂટમાં ચાલુ છે એનું. એક નંબર અહીંયા તો કલેક્શન છે જોરદાર પોરબંદરમાં ગણપતિનું. નાના એવા ગણપતિ ત્રીજી ફોટા પાડી. આખા ગણપતિ એક નંબર છે. તો અહીં માથે બેઠા એ ગણપતિ જોરદાર છે, પીરા કપડાં પહેરી ગયેલ. આ બે ગણપતિ જો નાના નાના ગણપતિ એક નંબર. ગણપતિ જોઈ જોઈને થાકી જતી, અટાણ વેફરો ખાઈ હાઈવે બેઠે બેઠો. હા, જાનોડી રે વાતો કરે. આપણે પાણામાં બેઠા.
હા, એ ઓરિયન ઉપાઈ ગયું છે આમાં, જોયો.
દસ બજે નહીં, હમ નીકળે હે એક બજે.
હા ભાઈ, ફોનમાં મંડાણો. આપણે ગણપતિનું કામ થાય છે, આગળ ગણપતિ પતી જાય એટલે આખો ભરીને બોલેરા ઈધરે નીકળી જાય. બાપા, કાકન બાપા સીધો ડટો જ કાઢ્યો
ઓહો.
હાથમાં જ. ઓહો, થૂકવારી કરી બાપો, એ વાત છે ભાઈ. ગણે રાણો હવે બે ત્રણ, આમાં પાછો વધારે વધારે ભૂલી જાય ત્યાં આવો સોના. તો
તેર.
હાલો, બોલેરો રિવર્સ બિવર્સ લઈ ફર્સ્ટ ક્લાસ બારણા ખુલી ગયા, પૈસા ગણાય મેલાય, પૈસા અપાઈ જાય એટલે ભરીને ભાગતા. તો હાલો, ગણપતિ ભરવા ભાગ્યા, ફર્સ્ટ ક્લાસ એક માટે ઉપર ચડી ગયો. જઈએ હવે. હાલો, ગણપતિ થઈ ગયું નક્કી, ભરવાની તૈયારી કરી લીધી. હેઠળ ઘાસ ફૂસ નાખી દીધું એટલે સુકાય નહીં, પડે નહીં અને ભાંગે નહીં. અને આ હજી અડધી કલાકથી હજી ભરે છે પણ ખાઈ ધરાણો નથી. ગણપતિ આવે હવે એની વાટ જોઈએ.